છે. હવે આગળ વધીએ બીજા મહત્વના મુદ્દા પર, અને આ મુદ્દો છે કે વિડીયો ગમે ત્યાંનો હોય, શરમજનક એટલા માટે છે કારણ કે માનવતાને શર્મસાર કરતા કેટલાક દ્રશ્યો મહેસાણાથી સામે આવ્યા, જ્યાં કડી નજીક કેનાલમાંથી એક મૃતદેહ મળી આવ્યો. તો પછી તમે જે વિડીયો જોશો, વિડીયો તો એને થશે કે આખરે શું લોકોમાં સંવેદના રહી નથી, શું લોકો રાક્ષસી કૃત્ય તરફ આગળ વધી રહ્યા છે? કારણ કે જે વિડીયો સામે આવ્યો તેમાં કડીની નગરપાલિકાની કચરા પેટીના વાહનમાં મૃતદેહ લઈ જવામાં આવી રહ્યો છે. મૃતદેહ શબવાહિનીના બદલે કચરા પેટીમાં લઈ જવામાં આવ્યો. શું મૃત્યુ બાદ માનવ અધિકાર પણ મરી ગયો છે કે શું, તે સવાલ ઉપસ્થિત થઈ રહ્યા છે. અને આપણે જ્યારે કોઈનું કોઈનું નિધન થાય છે ત્યારે આપણે એક પ્રાર્થના કરીએ છીએ કે ભગવાન તેમની આત્માને શાંતિ આપે. શું આવી કામગીરી કરવાથી, આવા કૃત્યથી એ આત્માને શાંતિ મળશે ખરા? ઉપરથી આત્મા કંપ્યુટ છે કે તમે જીવતે જીવતો તમે ન્યાય ના આપ્યો, જીવતે જીવતો તમે તેની સાથે આવી ગમે જીવનભર તેની સામે અનેક એવી સમસ્યા, સવાલ આવ્યા હશે અને મર્યા બાદ પણ તમે તેની સાથે આ કૃત્ય કરી રહ્યા છો. એનો મતલબ કે આ લોકોમાં સંવેદના નથી, માનવતા મરી પરિવારી છે.
વિકાસ, સૌથી પહેલા તો આ વિડીયો જ્યારે આવ્યો ત્યારે સંવાદદાતા, કેમ કે વાયરલ વિડીયો હતો એટલે સંવાદદાતા એની પુષ્ટિ નહોતા કરી શક્યા, એટલે એમણે કહ્યું કે આ વાયરલ વિડીયો છે, આની પુષ્ટિ હજુ થઈ શકતી નથી.
હમ હમ
જ્યારે આ વિડીયોને ધ્યાનથી જોઈએ તો એના ઉપર કડી લખેલું વંચાય છે, એટલે કે મામલો ગુજરાતનો છે અને કડીનો છે.
જી હમ
ગુજરાતીમાં લખેલું છે, લખાણ પણ અહીંયાથી વાંચી શકાય છે આની આ વિડીયો ઉપર.
જી
જો કડી નગરપાલિકા સ્પષ્ટ દેખાય છે, બરાબર?
લખેલું છે, બિલકુલ.
એટલે પુષ્ટિ થાય કે ના થાય, ગુજરાતના કોઈ પણ ખૂણે આ પ્રકારની ઘટના બને કે કોઈ એક વ્યક્તિ છે એમને અંતિમ સફરે લઈ જવાના છે, એ પહેલા એમનો મૃતદેહ શેના વડે એકથી બીજી જગ્યાએ ખસેડાય છે? તો કે નગરપાલિકાની કચરા પેટીમાં.
હમ
આ જ સૌથી શરમજનક બાબત છે કે ચાહે વિડીયો ગમે ત્યાંનો હોય, પુષ્ટિ થાય કે ના થાય, એટલું તો દેખાય છે ને કે એક મોતનો મલાજો નથી જળવાયો. આ હદે સંવેદના કેમ મરી પરવારી છે? આના ઘણા બધા કારણો હોય, પણ સૌથી પ્રાથમિક કારણ શું હશે ખબર?
હમ
કે કોઈ હશે નહીં આગળ પાછળ, એટલે કોઈને કહ્યું હશે કે ભાઈ તમે આ આટલું કામ કરી દો ને, તો કાઢી કચરા પેટી અને એમાં લઈ ગયા.
હા, તો ગરીબ હશે, લાચાર હશે વ્યક્તિ એમ. હમ
આ તો ઠીક છે કોઈએ કેપ્ચર કર્યું, પણ આવી કેટલી બધી ઘટનાઓ બનતી જ હોય છે કે જ્યાં આવી રીતે માનવતા શર્મસાર થતી હોય છે અને જે પણ આની પાછળ જવાબદાર છે એને બરાબરનો સબક શીખવવો જોઈએ.
હમ બિલકુલ.